નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો કે અવારનવાર અમે અહેવાલો બતાવીએ છીએ અને આજે જે અહેવાલ છે, આપ જોઈ શકો છો કે લોકો અનાજ કરિયાણાની દુકાન માનતા હોય છે, પરંતુ આ દુકાનમાં તો હદ થઈ ગઈ. દારૂ લેવા માટે લોકો લાઇનમાં ઊભા છે અને આપ જુઓ કે ચાર પોટલી, પાંચ પોટલી આમ લોકો ઓર્ડર આપતા હોય છે અને એક બાજુ પૈસા ગણાય છે અને બીજી બાજુ દારૂની પોટલીઓની હેરાફેરી થતી હોય છે. બિંદાસ રીતે વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ દારૂ જે કહેવાય કે ખુલ્લેઆમ વેચાઈ રહ્યો છે. બહાર ખોલ્યું હોય એમ ગલ્લો અને ગલ્લા પર રિવોલ્વિંગ ચેર ને રિવોલ્વિંગ ચેર પર રૂપિયા ગણતી આ મહિલા બુટલેગરને એનો સાગરીત નીચેથી દારૂ આપે છે અને પૈસા લે છે ને બેફામ રીતે ખુલ્લેઆમ લોકો દારૂ પી રહ્યા છે. વારસિયા પોલીસ સ્ટેશન આમ તો જે કહેવાય કે દારૂ માટે પહેલાં હબ ગણાતું જ હતું, પરંતુ અત્યારે દેશી દારૂનું પણ આટલું મોટું હબ થઈ ગયું છે તે આ વિડીયોમાં આપ જોઈ શકો છો. કારણ કે વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલી આ મહિલા બુટલેગર અને તેના સાગરીત દ્વારા જુઓ કે કોથળા ભરી ભરીને દેશી દારૂની પોટલીઓ બનાવી જાય છે અને લોકો લેતા જાય છે અને પીતા જાય છે. આમ તો આ ગાંધીનું ગુજરાત છે અને ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ તમે જાણો છો કે આ દારૂબંધી માત્ર કાગળ પર છે. અને કારણ કે આ ખાખીના અમલદારોને જે મીઠી મલાઈ ખાવાની લત લાગી ગઈ છે, એટલે આ દારૂ બંધ કરાવવાનું કેમ નામ લે? ત્યાં વહીવટદાર જે કહેવાય કે વારસિયા પોલીસ સ્ટેશનના છૂટ આપી હોય વહીવટદારે ખુલ્લેઆમ ધંધો કરવાની. આમ જાહેર રોડ પર લોકો દારૂની પોટલીઓ બે હાથમાં ખુલ્લી લઈને જાણે સેલ્ફી પડાવતા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. અને પેલા પાછળ મહિલા બુટલેગર આરામથી ઊંચી ચેરમાં બેઠા છે અને અહીંયાથી નોટો લેવામાં આવે છે, પાછળથી એ નોટો લઈ રહ્યા છે અને આ ઝેરી કેમિકલવાળું દારૂ લોકોને આપી રહ્યા. લોકો વિડીયોમાં નરેશભાઈ, નરેશભાઈ બે આપો, નરેશભાઈ ચાર આપો, નરેશભાઈ પાંચ આપો, આમ લોકો અવાજ લગાવી લગાવીને જે કેમ કે દારૂ માંગી રહ્યા છે અને નરેશભાઈ આ દારૂ આપી રહ્યા છે. તેમજ 54 ક્વાર્ટર્સ જે કિશનવાડી વિસ્તાર જ્યાં વુડાના મકાન છે, બિલકુલ તેની સામે આ 54 ક્વાર્ટર્સ આવેલા છે અને ત્યાં આ જે કહેવાય કે આ ગલ્લો છે ને ગલ્લામાં આ દારૂ વેચી રહ્યો છે અને સામે મકાન છે, ત્યાં દારૂની પોટલીઓ બંધાઈ રહી છે. વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તાર લાગતો હોય છે. ખુલ્લેઆમ અધધધ દારૂ વેચાય છે. જાણે રેશન કાર્ડમાં લોકો અનાજ લેવા લાઇનમાં ઊભા હોય તેમ દારૂની પોટલીઓ લેવા લાઇન બંધમાં ઊભા રહી લોકો દારૂ લેતા હોય છે. સવાલ એ છે દર્શક મિત્રો કે આ કેમિકલવાળો દારૂ આટલો બધો વડોદરામાં આવે છે ક્યાંથી? ચારે બાજુ નાકાબંધી છે, સ્થાનિક પોલીસ છે, એલસીબી છે, પીસીબી છે, ડીસીબી છે ને એસઓજી છે. સ્થાનિક પોલીસ ચલો કંઈક મનગણત હપ્તા લઈને પણ સંતોષતી હોય, પરંતુ આ એજન્સીઓ શું કામ કરી રહી છે? આટલું મોટું કટિંગ હોય, આટલા બધા લોકો એક સાથે ત્યાં 50-100 લોકો બેસીને પીતા હોય, લોકો દારૂ લઈને એટલા લોકો નીકળતા હોય, ત્યારે આવા વિસ્તારમાં એજન્સીઓ ક્યારે ત્રાટકશે અને વડોદરા સંસ્કારી નગરીમાં કાયમ માટે ક્યારે દારૂ બંધ થશે? કારણ કે પોલીસ કમિશનર ખૂબ જ ઈમાનદાર અને નામચીન છે અને એમનું એક આગવું નામ છે. તો વડોદરા શહેર પોલીસ કમિશનર પોતે આ અહેવાલથી એવી સૂચના આપે કે આ સંસ્કારી નગરીમાં કેમિકલ વાળો ઝેરી દારૂ કાયમ માટે નાબૂદ થાય અને આ ગરીબ માણસો જે ઝેરી દારૂ પીને મોતને ઘાટ ઉતરે છે, કોઈનો દીકરો મરે છે, કોઈનો ભાઈ મરે છે અને કોઈકના ઘર બરબાદ થઈ જાય છે, તો આ દારૂનું દૂષણ ડામવા માટે વડોદરા શહેર પોલીસ કમિશનર એજન્સીઓને કેટલી જલ્દી કામે લગાડે છે અને સ્થાનિક પોલીસના ગાલ પર કેટલી જલ્દી જે કહેવાય કે લપડાક મારે છે તે જોવાનું રહેશે. આ અહેવાલ બતાવવાનું કારણ એ જ છે, કારણ કે બુટલેગરો બેફામ છે, વારસિયા પોલીસની કોઈ જ લગામ નથી અને એટલા માટે બેફામ છે કારણ કે વારસિયા પોલીસ એમના પર મહેરબાન છે. હપ્તા આપશો તો બધું જ કામ ચાલશે, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ, અહીંયા બધું સેટિંગથી કામ ચાલે છે. અને વારસિયા પોલીસ સાથે જો તમે સેટિંગ કરશો તો આવું ખુલ્લેઆમ દારૂ વેચવાનું, તમે પણ જે કહેવાય કે આવું ઝૂંપડું બાંધીને, ગલ્લો બાંધીને દારૂ વેચી રહેશો. જોવાનું રહેશે કેટલી જલ્દી આ દારૂ પર પાબંદી.